થાનગઢના ભાડુલા વિસ્તારમાં નાયબ મામલતદારની ટીમ પર હુમલો કરનાર બે ખનીજ માફિયા ઝડપાયા. થાનગઢના ભાડુલા વિસ્તારમાં ચેકિંગ દરમિયાન ખનીજ ચોરી સામે કાર્યવાહી કરવા ગયેલી નાયબ મામલતદારની ટીમ પર હુમલો કરનાર બે ખનીજ માફિયાઓને થાનગઢ પોલીસે ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓ જયપાલ અલગોતર અને રવિ પરમાર ચોટીલા હાઈવે પરથી બસમાં ઉતરી ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે મળેલી બાતમીના આધારે બંનેને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, ખનીજ ચોરી અંગે દરોડા દરમિયાન બંને આરોપીઓએ સરકારી ફરજ બજાવતા અધિકારીઓ પર હુમલો કર્યો હતો. ઘટનાને લઈ થાનગઢ પોલીસે આરોપીઓનું જાહેરમાં રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. પ્રશાસન અને પોલીસની સંયુક્ત કાર્યવાહીથી ખનીજ માફિયાઓ સામે કડક વલણ અપનાવવામાં આવ્યું છે, જેના કારણે વિસ્તારમાં ગેરકાયદેસર ખનન કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. આ પ્રકરણમાં મુખ્ય ખનીજ માફિયા ભરત અલગોતર હજુ ફરાર હોવાનું જાણવા મળ્યું છે અને તેની શોધખોળ ચાલુ છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, સુરેન્દ્રનગર.